સરકાર દ્વારા બે હજાર પચીસ સુધી દેશભરમાં ટીબીનો રોગ નાબૂદ કરવાના દાવા વચ્ચે દવાનો સ્ટોક જ ખાલી થઈ ગયો છે. રાજકોટ સહિત રાજ્યભરમાં દવાનો સ્ટોક ખાલી થઈ ગયો છે. દિલ્હીથી અચાનક દવાની સપ્લાય બંધ કરી દેવામાં આવી છે. એક તરફ દર્દીઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે તો બીજી તરફ દિલ્હીથી દવાનો સ્ટોક આવેલો નથી, જેના કારણે દર્દીઓની સંખ્યામાં વધારો થઈ રહ્યો છે. રાજકોટમાં દર મહિને સરેરાશ દોઢસોથી બસો નવા ટીબીના દર્દીઓ જોવા મળે છે. હાલ રાજકોટ જિલ્લામાં એક મે સુધી ચાલે તેટલો જથ્થો ઉપલબ્ધ છે. ટીબી સેન્ટરના ડોક્ટરો સતત મહેનત અને મેનેજમેન્ટ કરીને દર્દીઓ સુધી દવાઓ પહોંચાડી રહ્યા છે.
ટીબીના દર્દીઓ માટે એક માઠા સમાચાર સામે આવ્યા છે. ટીબીના દર્દીઓને આપવામાં આવતી દવાઓની શોર્ટેજ છે તે સામે આવી છે. આગામી પંદર દિવસ એટલે કે આગામી પહેલી તારીખ સુધી ચાલે તેટલો જ જથ્થો રાજકોટ ક્ષય હોસ્પિટલ એટલે કે ટીબી હોસ્પિટલ પાસે છે. આપણી સાથે ટીબી હોસ્પિટલના ડૉક્ટર છે, તેમની સાથે વાત કરશું. સર, જે રીતની સ્થિતિની વાત કરવામાં આવે તો એક સમાચાર સામે આવી રહ્યા છે કે સમગ્ર રાજ્યની અંદર આ દવાઓની અછત છે, તો આ કઈ દવા છે અને દર્દીઓ માટે આ દવા રાજકોટમાં કઈ સ્થિતિમાં છે અત્યારે?
રાજકોટમાં લગભગ હાલ દર મહિને એકસો પચાસથી બસો જેવા ટીબીના દર્દીઓનું નિદાન થાય છે. આ દર્દીઓને શરૂઆતમાં આઈપી ફેઝ અને બે મહિના પછી સીપી, એ રીતે ટીબીના દર્દીઓને બે અને ચાર એમ છ મહિનાની દવાઓ આપવામાં આવતી હોય છે. પણ હાલમાં જે દર્દીઓ નિદાન થાય એને આઈપીની દવા આપવામાં આવે છે, સઘન તબક્કો, તો એની દવાનો સ્ટોક આપણી પાસે છે અત્યારે, એમાં કોઈ પ્રશ્ન રહેતો નથી કે જેમાં ચાર દવાઓ હોય છે. પરંતુ બે મહિના પૂરા થઈ ગયા હોય અને એને સતત તબક્કામાં દવા ચાલુ કરવાની થતી હોય તો એમાં ત્રણ પ્રકારની દવા આવતી હોય છે. એક દવાઓ ઓછી હોય છે, એ દવાની હાલમાં રાજ્ય કક્ષાએથી સ્ટોક આવેલો ન હોય તો લિમિટેડ સ્ટોક છે. પણ અત્યારે તો રાજકોટમાં જેટલા દર્દીઓની ચાલુ છે એની જે અમે આઠ દિવસની આપતા એની જગ્યાએ ચાર દિવસની દવા આપીને મેનેજ કરીએ છીએ. પણ લગભગ પહેલી તારીખ સુધીમાં અમને મેસેજ છે ત્યાં સુધીમાં દવાઓ આવી જશે, તો એવો કોઈ પ્રશ્ન રહેતો નથી. ખાસ કરીને તમને બતાવું તો બે પ્રકારની દવાઓ હોય છે, જે આ સઘન આઈપી ફેઝ કહેવામાં આવે કે જેની અંદર ચાર દવાઓ હોય છે. આ દવા પૂરી થયા પછી આપણે સીપીની એટલે કે કન્ટિન્યુએશન ફેઝ આવતી હોય છે, સતત તબક્કો, એમાં ત્રણ દવા હોય છે. દવાની ટેબ્લેટ સેમ લેવાની હોય છે, માત્ર દવાના ડોઝમાં ફેરફાર હોય છે. પણ લગભગ પહેલી તારીખ સુધી તો વાંધો નહીં આવે, તો આઠ દિવસની અંદર દવા આવી જશે, તો રાજકોટ જિલ્લામાં લગભગ દવાનો કોઈ પ્રશ્ન નહીં રહે. આમ છતાં પણ જે શરૂઆતમાં જે દવાઓ આપી છે એ દવાઓ આપીને કદાચ એકાદ વીક લંબાવવું પડે તો જે આઈપી ફેઝની દવાઓ છે એ તો સ્ટોક અમારી પાસે છે, એટલે લગભગ આપણે રાજકોટ જિલ્લામાં આ પ્રશ્ન નહીં બની શકે.
સર, જે રીતની વાત કરીએ તો આપણું આ ટીબી સેન્ટર જિલ્લાનું સેન્ટર છે, તો અહીં આપણે દર મહિને કેટલા દર્દીઓ સારવાર અર્થે અને રેગ્યુલર દવા માટે અહીં આવતા હોય છે આપણી પાસે?
દર મહિને એકસો પચાસથી બસો જેવા દર્દીઓને નિદાન થઈને રાજકોટ જિલ્લામાં આપણે સારવાર ઉપર મૂકીએ છીએ. આ સારવાર ઉપર મૂકેલા દર મહિને એકસો પચાસ દોઢસો દર્દીઓ ઉમેરાતા હોય છે અને આ સારવારનો સમયગાળો છથી આઠથી નવ મહિના સુધી ચાલુ હોય છે. એટલે એન એન એવરેજ આજની તારીખે જોઈએ તો રાજકોટ જિલ્લામાં લગભગ નવસોથી હજાર દર્દીઓ તો સતત સારવાર ઉપર હોય જ છે અને વર્ષ અંતે લગભગ ઓગણીસોથી બે હજાર જેવા દર્દીઓને નિદાન કરીને આપણે સારવાર પૂરી કરાવીએ છીએ.
ખાસ કરીને જે રીતના તમે વાત કરી કે અત્યારે મેનેજ કરવામાં આવ્યું છે, તો આપણે મેનેજ કઈ રીતના કરીએ છીએ અને કોઈ ઉપરી લેવલે આપણે જ્યારે રજૂઆત કરી છે તો ત્યાંથી આપને શું જવાબ આપવામાં આવ્યો છે?
બસ અંદર પ્રોસેસમાં છે. દરરોજ અમારા ફાર્માસી ડિસ્ટ્રિક્ટ ડ્રગ સ્ટોરના ફાર્માસિસ્ટ મારફતે રાજ્ય કક્ષાએ દિવસમાં રોજ પરામર્શ કરે છે અને ત્યાંથી કીધું કે within two to three days, એટલે પહેલી તારીખ પહેલાં સો ટકા દવાઓ આવી જશે એવી ખાતરી આપી છે અને ત્યાં સુધી તો દવા અમે અમારા લેવલથી મેનેજ કરીએ છીએ. ગ્રામ્ય કક્ષાએ કોઈ પ્રાઇમરી હેલ્થ સેન્ટરની અંદર કોઈ દર્દીનો દવાનો સ્ટોક એકાદ કે બે મહિનાનો હોય તો એને એક પંદર દિવસની દવા લઈ એમની પાસે રાખીને બાકીની દવા અમે બીજા તાલુકા લેવલે શિફ્ટ કરાવીને જે દર્દીઓને જરૂરિયાત હોય, ઓછી દવા હોય એ દર્દીને પાછી આઠ દસ દિવસની આપીને દર વીકલી અમે દવાનો સ્ટોક મેનેજમેન્ટ કરીએ છીએ અને દર્દીઓને મળે એવા પ્રયત્ન કરીએ છીએ.
ચોક્કસ જે રીતની વાત કરવામાં આવે તો રાજકોટ સહિત સમગ્ર રાજ્યની અંદર ટીબી માટેની જે દવા આપવામાં આવતી હોય છે, આ દવાનો સ્ટોક છે તે ઉપરથી એટલે કે દિલ્હીથી ના આવતા હાલ ક્યાંક ને ક્યાંક અમુક જિલ્લાઓની અંદર જો વાત કરવામાં આવે તો શોર્ટેજ છે તે સામે આવી છે. પરંતુ રાજકોટ જિલ્લાની જો વાત કરવામાં આવે તો રાજકોટનું ટીબી તંત્ર એટલે કે ડૉક્ટર અને તેમની ટીમ દ્વારા છે તે મેનેજમેન્ટ કરી અને દર્દીઓને તકલીફ ના પડે તે માટેની વ્યવસ્થા છે તે હાલ ઊભી કરી દેવામાં આવી છે. કેમેરામેન પ્રવીણ પરમાર સાથે શુભમ ભટ્ટ, gujarat news, રાજકોટ.